રાધનપુર ખાતે હિન્દુ હિત રક્ષક સમિતિ દ્વારા રાષ્ટ્રપતિને આવેદનપત્ર મોકલાવ્યું બાંગ્લાદેશ ની અંદર હિન્દુ ઉપર થઈ રહેલા હુમલા અને અત્યાચાર ને લઈને રાધનપુર ખાતે મંદિરથી હિન્દુ રક્ષક સમિતિ દ્વારા અંદર હિન્દુઓ ઉપર હુમલા અને અત્યાચારને લઈને રાષ્ટ્રપતિ શ્રીને આવેદનપત્ર મોકલવામાં આવી એક રેલી યોજી બાંગ્લાદેશની અંદર હિન્દુ ઉપર થતા અત્યાચાર અને હુમલાઓને લઈને યોગ્ય કાર્યવાહી કરવા માંગણી સાથે સાધુ સંતોની ઉપસ્થિતિની અંદર હિન્દુ હિત રક્ષક સમિતિ દ્વારા રાધનપુર ખાતે એક રેલી કાઢી આવેદનપત્ર આપવામાં આવ્યું મોટી સંખ્યામાં હિન્દુ સમાજના લોકો અને સાધુ સંતો જોડાયા હતા અને બાંગ્લાદેશની અંદર તથા હિન્દુઓ પર હુમલાઓ અને અત્યાચાર રોકવા માટે યોગ્ય કાર્યવાહી કરવાની માગણી સાથે એક રેલી યોજી માંગણી કરતું આવેદનપત્ર મોકલવામાં આવ્યું હતું રિપોર્ટર મનુભાઈ ઠક્કર પાટણ રાધનપુર જે શરમ આજે હિન્દુ રક્ષા સમિતિ જે વિવિધ સંગઠનોથી બની અને રાધનપુર ખાતે આજે મામલદાર કચેરીએ આવેદનપત્ર આપ્યું છે અને એ આવેદનપત્ર બાંગ્લાદેશમાં જે હિન્દુઓ ઉપર અત્યાચાર થયો છે અને જે બાંગ્લાદેશ સરકાર નિરપક્ષ સ્તરે જોઈ રહી છે એના માટે અમે એના સૂત્રોચ્ચારો કર્યા અને એના વિરુદ્ધમાં અમે આજે આવેદનપત્ર આપ્યું છે સાથે સાથે ભારતીય સરકારને પણ અમે નિવેદન કર્યું છે આમાં કે આમાં જે હિન્દુઓની સતત ચિંતા કરનાર જે સરકાર છે એ હજી પણ આમાં વધારે ચિંતા કરે અને જે બાંગ્લાદેશ સરકાર જે હિન્દુઓ ઉપર અત્યાચાર કરી રહી છે ત્યાંના સાધુઓ ઉપર અત્યાચાર કરી રહ્યો છે ત્યાંનો હિન્દુ જે પીડાઈ રહ્યો છે એના વિરુદ્ધમાં અમે બાંગ્લાદેશ સરકાર વિરુદ્ધમાં અમે આજે આવેદનપત્ર આપ્યું છે અને સૌ સાથે જોડે અને સંગઠન હોય શું નામ છે તમારું બટુક મહારાજ રામ સેવા આશ્રમ રજૂ કરે